પોરબંદર જિલ્લા પત્રકાર એકતા પરિષદની મીટિંગ સર્કિટ હાઉસ ખાતે યોજાઈ પ્રદેશ અધ્યક્ષ ઉપાધ્યક્ષ આઈટી સેલની હાજરી પોરબંદર જિલ્લા પ્રમુખ તરીકે જીતેશભાઈ ચૌહાણના આયોજનથી સૌરાષ્ટ્રના પ્રવાસ મુજબ પોરબંદર જિલ્લાના સંગઠનના પત્રકારોની મિટિંગ સર્કિટ હાઉસ ખાતે પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયા ઉપાધ્યક્ષ શ્રી મનોજભાઈ સોની શ્રી ઉપસ્થિતિમાં ખાસ ખાસ વરિષ્ઠ પત્રકાર ધીરુભાઈ જેવા માર્ગદર્શક પણ ઉપસ્થિત રહ્યા હતા આ મિટિંગમાં પ્રદેશ તરફથી તાલુકા પ્રવાસ કારોબારી સભ્ય નોંધણી તેમજ નજીકના સમયમાં યોજાનાર જિલ્લા અધિવેશનનું આમંત્રણ તેમજ જિલ્લા કારોબારી સહિત સંગઠન રચના સાથે અધિવેશન અંગે પણ માર્ગદર્શન કર્યું હતું આ મિટિંગ તેમજ ઋષી થાનકી તેમજ અનિલભાઈ ભાવેશ કોટેચા તેમજ કિશન ચૌહાણ તેમજ વિપુલ ઠક્કર સહિત પત્રકારો ઉપસ્થિત રહી સંપૂર્ણ સહયોગ કર્યો મિટિંગના અંતે જિલ્લા અધ્યક્ષ જીતેશ ચૌહાણે આભાર વિધિ કર્યો અમદાવાદ